ખાતે આવેલી આ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યાશાખાઓ જેમ કે બાયોટેકનોલોજી, બાયો એન્જિનિયરિંગની સાથે કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગ તથા બિઝનેસ એન્ડ મેનેજમેન્ટના 230 વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએટ તથા પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી.
આ યુનિવર્સિટીની સ્થાપના 2006માં તે વખતના મુખ્યમંત્રી માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ સાહેબના આશીર્વાદ હેઠળ થઈ હતી. આ સંસ્થા પુરી ફાઉન્ડેશન ફોર એજ્યુકેશન ઇન્ડિયા દ્વારા સંચાલિત છે. આ યુનિવર્સિટીમાં computer science and engineering, biotechnology and bioengineering, business and management જેવા વિવિધ વિષયોના કોર્સિસ ચલાવવામાં આવે છે. University skill based innovation courses માટે જાણીતી છે. આ યુનિવર્સિટી બાયોટેકનોલોજીકલ કોર્સિસ માટે ભારતભરમાં વિખ્યાત છે તથા ખાસ કરીને યુનિવર્સિટીએ 2-3 મહિના પહેલાં જ વિશ્વવિખ્યાત આઈબીએમ કંપની સાથે એમઓયુ કરેલ છે અને આઈબીએમના સપોર્ટથી યુનિવર્સિટી વિવિધ એઆઈ અને એમએલ, બિઝનેસ મેનેજમેન્ટ, ફિનટેક વિવિધ ક્ષેત્રોમાં કોર્સિસ ચલાવવા જઈ રહી છે. આજે યુનિવર્સિટી માટે ખૂબ આનંદનો દિવસ છે. વિવિધ વિદ્યાશાખાના કુલ 230 વિદ્યાર્થીઓ, તેમાં ગોલ્ડ મેડાલિસ્ટ તથા પીએચડી સહિત કુલ 230 વિદ્યાર્થીઓ ડિગ્રી લઈ રહ્યા છે.
થરાદની નર્મદા કેનાલમાં બે યુવક ડૂબ્યા હોવાની ઘટના થોડા દિવસ પહેલા સામે આવી હતી. અગમ્ય કારણોસર પોતાની રિક્ષા કેનાલની બહાર મૂકી કેનાલમાં ડૂબ્યા.